ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં એક કંપનીના નવા પ્લાન્ટમાં પાણી નાખવાના મુદ્દે બે પક્ષો વચ્ચે થયેલ ઝઘડો મારામારી સુધી પહોંચતા બંને પક્ષે સામસામે થયેલ ફરિયાદોમાં કુલ આઠ ઇસમો સામે ગુનો નોંધ્યો હતો. આ અંગે સંજયભાઈ મુકેશભાઈ પટેલ રહે ગામ તલોદરા, તાલુકા ઝઘડિયાનાએ ઝઘડિયા પોલીસમાં લખાવેલ ફરિયાદ મુજબ તેઓ કોન્ટ્રાક્ટ અને ટ્રાન્સપોર્ટેશનનો વ્યવસાય કરે છે. ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ કંપનીના નવા પ્લાન્ટ પર તેમનો પાણીનો કોન્ટ્રાક્ટ ચાલે છે. ચોવીસમીના રોજ પ્લાન્ટ પર પાણીની જરૂર હોવા બાબતનો ફોન આવતા તેમણે તેમના ડ્રાઈવર છત્રસિંહ વસાવાને પાણીનું ટેન્કર લઈને પ્લાન્ટ પર મોકલ્યો હતો. ત્યારબાદ સાંજના છ વાગ્યાના સમયે ડ્રાઈવરે ફોન કરીને સંજયભાઈને જણાવેલ કે એક ફોર વ્હીલ ગાડીવાળો માણસ પાણી નાખવાનું ના પાડે છે. સંજયભાઈએ પ્લાન્ટ પર જઈને જોતા તે માણસ તલોદરા ગામનો વિવેક કિશનભાઈ યાદવ હતો. વિવેકે સંજયભાઈને કહ્યું હતું કે તારે અહીં પાણી નાખવાનું નહીં, જેથી સંજયભાઈએ કહેલ કે મને પ્લાન્ટ પરથી એન્જિનિયર ધ્રુવનો ફોન આવતા તેમણે પાણીનું ટેન્કર મોકલ્યું છે. ત્યારબાદ આ બાબતે ઝઘડો થયો હતો અને વિવેકભાઈ ઝપાઝપી કરવા લાગેલ તેમજ વિવેકનો ડ્રાઈવર આકાશ દીપુ યાદવ હાથમાં પાવડો લઈને આવ્યો હતો અને સંજયભાઈને મારવા જતા તેમણે ડાબા હાથ આગળ કરતા ડાબા હાથમાં અને માથામાં અછડતો પાવડાનો પાછળનો ભાગ વાગી ગયો હતો. ત્યારબાદ સંજયભાઈના સંબંધી અને મિત્ર ત્યાં આવી ગયા હતા તેમજ વિવેકના પિતા કિશનપાલ તથા વિવેકનો ભાઈ ઉમંગ પણ ત્યાં આવી ગયા હતા. આ ઝઘડા દરમિયાન સંજયભાઈને ચક્કર આવતા તેમને વાલિયા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા. આ સંદર્ભે સંજયભાઈ પટેલ રહે ગામ તલોદરાનાએ વિવેક કિશનપાલ યાદવ, આકાશ દીપુ યાદવ, કિશનપાલ યાદવ તમામ રહે ગામ તલોદરા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. જ્યારે સામા પક્ષે કિશનપાલ નંદકિશોર યાદવ રહે ગામ તલોદરા, તાલુકા ઝઘડિયાનાએ ઝઘડિયા પોલીસમાં લખાવેલ ફરિયાદ મુજબ તારીખ ચોવીસમીના રોજ સાંજના છ વાગ્યાના અરસામાં તેમના છોકરા ઉમંગભાઈએ તેમને જણાવેલ કે તેમના પાણીના ટેન્કરો લઈને ડ્રાઈવરો ડીસીએમ કંપનીના નવા પ્લાન્ટ પર ગયા હતા, ત્યારે પ્લાન્ટ બહાર તલોદરાના સંજય પટેલ અને તેનો ભાઈ મનોજ પટેલ ઝઘડો કરે છે. આ સાંભળીને કિશનપાલ તેમના છોકરા ઉમંગ સાથે કંપનીના પ્લાન્ટ પર ગયા હતા, ત્યારે સંજયભાઈ પટેલ, તેમનો ભાઈ મનોજભાઈ પટેલ તેમજ સેલોદ ગામના ધવલભાઈ પટેલ ત્યાં હાજર હતા. સંજયભાઈના હાથમાં લાકડાનો સપાટો હતો અને મનોજભાઈના હાથમાં લોખંડનો સળિયો હતો તેમજ ધવલભાઈના હાથમાં પાવડો હતો. ત્યારબાદ સંજય પટેલે કિશનપાલને ડાબા હાથના ભાગે તેમજ બરડા પર સપાટા મારી દીધા હતા. આ ઝઘડાની ખબર કિશનપાલના છોકરા વિવેકને થતાં તે પણ ત્યાં આવતા તેને પણ સપાટા મારવામાં આવ્યા હતા. કિશનપાલના ટેન્કર ડ્રાઈવરે પણ સળિયાથી જમણા હાથે ઈજા થઈ હતી. થોડીવાર બાદ સેલોદના શાહરૂખ કાલુ અને તેનો ભાઈ ગલો કાનુ પણ ત્યાં આવી ગયા હતા અને ઝઘડામાં સામેલ થયા હતા. ઝઘડામાં ઈજાગ્રસ્ત થયેલાઓને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. એક મહિના અગાઉ પણ ડીસીએમ કંપનીના નવા પ્લાન્ટ પર પાણીનું ટેન્કર લઈ જવા બાબતે બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. આ અંગે કિશનપાલ યાદવ રહે ગામ તલોદરા, તાલુકા ઝઘડિયાનાએ સંજય મુકેશ પટેલ અને મનોજ મુકેશ પટેલ બંને રહે ગામ તલોદરા, તાલુકા ઝઘડિયા તેમજ ધવલ નવનીતભાઈ પટેલ શાહરૂખ કાલુ અને ગનો કાલુ ત્રણેય રહે ગામ સેલોદ, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. ઝઘડિયા જીઆઇડીસીની એક કંપનીના પ્લાન્ટમાં પાણી નાખવાના કોન્ટ્રાક્ટ બાબતે બે પક્ષો વચ્ચે થયેલ ઝઘડાને લઈને ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં ફરી એકવાર જૂથ અથડામણ જેવો મામલો સામે આવ્યો છે, ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં છાસવારે થતા ઝઘડાઓ અટકાવવા તંત્ર કડક પગલાં ભરે તે ઇચ્છનીય છે.